નમસ્કાર, માનનીય સીએમ સાહેબ, માનનીય શિક્ષણ મંત્રીશ્રી, હું TET TAT pass ઉમેદવાર. મારી તમને એક નમ્ર અપીલ છે કે હમણાં થોડા સમય પહેલાં ધોરણ 9થી 12ની અંદર 7,500ની જે ભરતીની જાહેરાત કરવામાં આવી તે જગ્યામાં વધારો કરવામાં આવે, કારણ કે તેના હું તમને થોડા કારણો રજૂ કરીશ કે 9થી 12ની અંદર કુલ 15,000થી વધારે જગ્યાઓ ખાલી છે. તો નવી શિક્ષણ નીતિ NEP પ્રમાણે આપણે જોઈએ તો કે કુલ ખાલી જગ્યાના 90% ભરતી કરવી જોઈએ સરકારશ્રીએ. તે પ્રમાણે જોવા જઈએ તો સરકારશ્રીએ 12થી 13 હજારની ભરતી કરવાની થાય છે. તો સરકારશ્રીને વિનંતી છે કે ધોરણ 9થી 12માં જગ્યામાં વધારો કરવામાં આવે. બીજું કારણ જોઈએ તો કે પાછળથી ચિત્ર, વ્યાયામ, સંગીત, પીટી અને કોમ્પ્યુટર જેવા શિક્ષકોની અમારા ભરતીની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે. તેનાથી અમને કોઈ વાંધો નથી, પરંતુ વિષયવાય પ્રમાણે જગ્યાઓ જોવા જઈએ તો ખૂબ જ ઓછા પ્રમાણમાં આવે છે. તેથી જે શિક્ષણ મિત્રો ખરેખર શિક્ષક બનવા લાયક છે તે થોડા માટે રહી જવાની શક્યતાઓ પૂરેપૂરી છે. અને બીજું જોવા જઈએ તો કે 31/10ના રોજ શિક્ષકો રિટાયરમેન્ટ થાય છે, તેનાથી જગ્યામાં ખૂબ જ વધારો થવાની શક્યતા છે. તો સરકારશ્રી આ બધું ધ્યાનમાં લઈને ધોરણ 9થી 12માં જગ્યામાં વધારો કરે અને તાત્કાલિક ધોરણે ભરતી કરીએ તેવી અમારી રજૂઆતો છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે ધોરણ 8 પછી શિક્ષણમાં રેશિયો ખૂબ જ ઘટતો જોવા મળે છે. તેનું મુખ્ય કારણ જોવા જઈએ તો કે 9થી 12ના શિક્ષકોની ઘટ ખૂબ જ પ્રમાણમાં હોવાથી, સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકો ન હોવાથી અને ઊંચી ફીઓના કારણે વિદ્યાર્થીઓ ઊંચું શિક્ષણ મેળવી શકતા નથી. માટે 9થી 12ની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં અને ટૂંક જ સમયમાં ભરતીની જાહેરાત કરવામાં આવે તેવી અમારી નમ્ર વિનંતી છે.
મહત્વના મુદ્દાઓ સાથે આપણે ગાંધીનગર જઈ રહ્યા છીએ. તો આવતીકાલે તમામ મિત્રો નોકરી કરતા હોય, ના કરતા હોય, એ તમામે તમામ મિત્રો આવતીકાલે ચોક્કસ ગાંધીનગર આવે. બીજી વાત એ કે સરકાર કદાચ જગ્યા વધારામાં પોઝિટિવ છે એવા ઘણા બધા સૂત્રો દ્વારા માહિતી પણ મળી છે. તો આપણે થોડો પ્રયત્ન કરીશું તો 100% જગ્યામાં પણ વધારો થશે અને યોગ્ય સમયે તમામ વિભાગોની ભરતી પણ થશે. તો એના માટે આપણે આવતીકાલે બધા ગાંધીનગર જઈએ અને સારામાં સારી સંખ્યા ત્યાં એકત્રિત થાય. આપણે કોઈપણ પ્રકારનું અસામાજિક કાર્ય કે કોઈપણ પ્રકારની કોઈ કાયદાના વિરુદ્ધમાં કામ કરવા માટે જવાનું નથી, એટલે કોઈએ એ બાબતે ડરવાની જરૂર નથી. આપણે શિક્ષકો છીએ, કોઈ અસામાજિક તત્વો નથી.
તો આપણે આપણા હક અને આપણા અધિકારની માગણી માટે જઈ રહ્યા છીએ. સરકારે કહેલા વાયદા મુજબ ભરતી ના આવી એટલે જવું એ આપણી મજબૂરી છે અને આપણી ફરજ પણ છે. આગામી આંદોલનની અંદર જ્યારે જ્યારે આપણે ડિટેન થયા ત્યારે ઘણા બધા અધિકારીઓ દ્વારા આપણને એવું પણ કહેવામાં આવેલું કે ભાઈ, તમે યોગ્ય માર્ગે રજૂઆત કરો, એટલે કે આવેદન આપી અને બે પાંચ જણા જઈને શાંતિપૂર્વક તમારા મુદ્દાને મંત્રીશ્રીઓ આગળ મૂકો. તો આપણે એ પણ કરી જોયું, એ દિશામાં પણ આપણે પ્રયત્ન કર્યા. બે બે પાંચ પાંચ જણાએ જઈને પણ શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીશ્રીને આવેદનો આપ્યા અને ભરતીમાં વધારો થાય અને સમયસર નોટિફિકેશન આવે માટેની લિખિત માગણીઓ ખૂબ જ શાંતિપૂર્વક આપણે કરી. પણ તેમ છતાં પણ એ વિષયમાં સરકારે પોતાનું જે વચન, પોતાનો જે વાયદો હતો એ નિભાવ્યો નથી. તો હવે આપણે માગણી કરવી એ આપણા બધાનું કર્તવ્ય છે, આપણી ફરજ છે. એ સમજી અને બહુ મોટી સંખ્યાની અંદર આવતીકાલે આપણે બધા ગાંધીનગર જઈએ, બધા જ અવશ્ય આવે એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત.